એટલે મૂળ ગતિવિધિઓ ચાલુ થઈ છે અને
ખાલી કરી અમારે દુઃખ.
આગળ કિંજલબેન પ્રહલાદજી પ્રહલાદજી ચુનાજી, જેનું સન્માન નરસિંહજી ખુમાજી કરશે.
મુખ્યમંત્રીની દસ દિવસમાં બે બીજી વાર સરહદી મુલાકાત છે.
સ્ટેજમાં આગેવાનોને આમાં શું છે કે વરરાજાઓને ઉતાવળ હોય એટલે સ્ટેજ ઉપરથી અવાજ આવ્યો કે હવે ખાલી કરો, તો મેં એમને રમૂજમાં કીધું કે ભાઈ મેં તો જગ્યા ચોથી તારીખે ખાલી કરી નાખી, ચાર છ એ લોકસભાના સાંજે ગૌરવ ભેવ કરી છે.
પાયલબેન ભરતજી ભરતજી વાઘજીજી, જેનું સન્માન અનિલજી શંકરજી કરશે. જે કોઈનું નામ બોલાય તે તરત સ્ટેજ આગળ આવી અને સન્માન કરશે.
સાડા છ વર્ષ જેટલો ધારાસભ્યના સમયગાળામાં આ ગામ હોય બીજા ગામોનો હિસાબ પણ આપ્યો. અપેક્ષા રાખીએ ખેલદિલીપૂર્વક ચૂંટણી યોજાય અને નવી પેઢી રાજકારણમાં આવીને પણ કંઈક સમાજ માટે વિચારે અને સારું પરિણામ મેળવે અને સમાજને ઉપયોગી હોય એવા આગેવાનો જાહેર જીવનમાં આવીને એને કોઈ ખર્ચા વગર ચૂંટણી સમાજ લડાવે અને ક્યાંક નાના મોટી મદદ કરે એ પ્રકારની વાત પણ કરી છે.
અનિલજી શંકરજી,
જોઈએ આવનાર સમયની અંદર રાજકીય વિચારધારા અલગ અલગ છે, જે ઉમેદવારો આવશે નક્કી વાવ વિધાનસભાના મતદારોએ કરવાનું છે અને વાવ વિધાનસભાના મતદારો વિચારધારા પ્રમાણે ચૂંટણી એમની રીતે લડશે, અમે અમારા રીતે લડશું અને જનતા જનાદેશનો જે કાંઈ જનાદેશ મળે એ માથા ઉપર છે.
સોનલબેન અણદાજી અણદાજી રાગાજી, જેનું સન્માન વસંતકર બાપજી કરશે. વસંતકર બાપજી. હવે આપણે કાર્યક્રમને આગળ વધારશું. ધોરણ દસ અને બારની સન્માન સમારોહ સન્માન થઈ ગયું.
બેન, પાણી માટે મુખ્યમંત્રી આજે નિરીક્ષણ કરવાના છે, તળાવનું નિરીક્ષણ.
હવે આપણે ગામના વડીલ શ્રી ખેમજીભાઈને સાંભળવાના છે, તો ખેમજીભાઈને વિનંતી કરીશ કે શૈક્ષણિક માર્ગદર્શન આપશે.
ગુજરાતના મુખ્યમંત્રી કે ગુજરાતની સરકારને આટલા દિવસ તો બનાસકાંઠા યાદ નહોતો આવતો, પણ ક્યાંક ને ક્યાંક હવે પગ નીચે પાણી આવ્યું છે અને જમી હરકી રહી છે એટલે હવે બનાસકાંઠાની મુલાકાતો વધી ગઈ છે. આ સારી બાબત છે.
બે મિનિટ બળવંતભાઈ ટૂંકમાં વિનંતી કરશે, આપણે ભાણો છે, બે મિનિટ.
વહીવટીતંત્ર મુખ્યમંત્રી મારા જિલ્લાની મુલાકાત લે અને મુલાકાત લે છે તો કંઈક આવીને જોઈ છે તો કંઈક આ વિસ્તારને લાભ પણ થાય છે. બનાસકાંઠામાં એમનું હાર્દિક સ્વાગત છે.